તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો રેનાલ્ટ કંપનીની renault kwid વેચી દેવાની છે. મિત્રો, 1.0 RXT version છે, ફૂલ જવાબદારી સાથે ક્વિડ વેચવાની છે. મિત્રો, સાવ સસ્તી કિંમતમાં ગાડી આપવાની છે. કિંમત ખાલી 1,85,000માં ગાડી આપી દેવાની છે, એ પણ સીએનજી ગાડી હો મિત્રો. ગાડીમાં કાંઈ ન ઘટે, ફૂલ જવાબદારી સાથે ટોપ મોડલની ગાડી વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો, તમારે renault kwid ખરીદવી હોય, top Model Car રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2018નું મોડલ છે, નવમો મહિનો છે, સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો, સીએનજી ગાડી છે. મિત્રો, ગાડીના ચારેય ટાયર નવા છે, બ્રાન્ડ નવા ટાયર નાખેલ છે. ફૂલ જવાબદારી સાથે renault kwid વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ ડિટેલ આગળ વિડીયોમાં મળશે. આ ગાડી તમને રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં જ મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં. તમારે જો મિત્રો renault kwid ખરીદવાની ઈચ્છા છે, મોડલ 2018નું મોડલ છે, 3 ઓનર છે, સિલ્વર કલર છે. ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને વલસાડ જોવા મળશે. ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ ગાડી જોવા મળશે. Renault Kwid top model car રહેશે, ફૂલ જવાબદારી સાથે સીએનજી ક્વિડ વેચી દેવાની છે. GJ 15 વલસાડ જિલ્લાનું જ લોકલ પાર્સિંગ છે. મિત્રો, ગાડીના ચારેય ટાયર નવા છે, કન્ડિશન સારી છે, 60,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે, પેટ્રોલ સીએનજી ગાડી, ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ, ફૂલ જવાબદારી સાથે renault kwid વેચી દેવાની છે, સિલ્વર કલર છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી 1,85,000માં મિત્રો ગાડી આપી દેવાની છે. 1,85,000માં renault kwid વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે વલસાડ જઈ શકો છો અને માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળશે. 9662480718 13 ક્વિડ ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ માલિકના કોન્ટેક નંબર મળશે. અને આ મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી પર લોન કરવાની હોય તો લોન ફેસિલિટી અવેલેબલ છે. ગાડી પર લોન કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો માલિકના નંબર વિડીયોના નીચે મળી રહેશે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ વિગત નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું.